ધોરાજી ખાતે ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ.
મારું નામ દિનેશભાઈ અમૃતિયા, પ્રદેશ કારોબારી સભ્ય. આજે ચાલો ગાંવ અભિયાનના અનુસંધાને ધોરાજી ખાતે એક મિટિંગનું આયોજન કરેલ. આ મિટિંગની અંદર શહેર અમારા પ્રદેશ કારોબારીના સભ્ય અને મારા મિત્ર એવા વીડી પટેલ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી લલિતભાઈ વોરા, જિલ્લાના માજી મંત્રી હરસુખભાઈ ટોપિયા તથા સંગઠનના અનેક આગેવાનો સાથેનું મહાદેવ મંદિર સાથે એક મિટિંગનું આયોજન કરેલ અને ભારતીય જનતા પાર્ટીની જે નરેન્દ્ર મોદીની વહીવટી શાસનની કાળની અંદર જે કામગીરી કરી હતી એ કામ લોકો સુધી પહોંચવા પહોંચાડવા એના અનુસંધાને એક મિટિંગનું આયોજન કર્યું હતું અને મિટિંગની અંદર બહોળી સંખ્યામાં લોકો હાજર રહી અને ખૂબ માર્ગદર્શન આપેલું.
લલિત વોરા, પૂર્વ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ધોરાજી શહેર. સૌ જાણીએ છીએ તેમ લોકસભાની ચૂંટણી નજીકના દિવસોમાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીના અનુસંધાને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા બધા જ આગેવાનોએ રાષ્ટ્રીય લેવલના અને રાજ્ય લેવલના બધાએ જે એક આપણને પડકાર ફેંક્યો છે કે આ ચૂંટણીની અંદર, હવે તો કોંગ્રેસે પણ સ્વીકાર્યું છે કે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી ચારસોને પાર આ સીટ લેવાની છે. તો એના અનુસંધાને આજે સારા એ દેશની અંદર અને સારા એ ગુજરાતની અંદર આજે આ અભિયાન ચાલુ છે. એના ભાગરૂપે ચલો ગાંવ અભિયાન એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશની સૂચના અનુસાર આ અભિયાન ચાલી રહ્યું છે. એના અનુસંધાને ધોરાજીમાં પણ ચલો ગાંવ અભિયાન અત્યારે ચાલુ છે અને એના અનુસંધાને દિનેશભાઈ અમૃતિયા, પ્રદેશ ભાજપ કારોબારીના સભ્ય, તેઓ અહીંયા અહીંયા ઉપસ્થિત છે અને એઓએ સંપૂર્ણપણે માર્ગદર્શન આપ્યું છે. એક એક વોર્ડની અંદર પાંચ પાંચ છ છ કાર્યકર્તાઓએ ઘરે ઘરે જઈ અને આ રાજ્યની રાજ્યની સરકારની અને કેન્દ્રની સરકારની આપણી જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓને ઘરે ઘરે સુધી પહોંચાડવાની છે. માત્ર પ્રજાને ઢંઢોળવાની છે. બધાને ખબર જ છે કે નરેન્દ્રભાઈનું શાસન ચૌદ બે હજાર ચૌદ પહેલાંનું ભારત અને બે હજાર ચૌદ પછીનું ભારત આજે સારું એ વિશ્વ એની સરખામણી કરી રહી છે. એટલે બે હજાર ચૌદ પછીનું જે ભારત છે એ દેશની અંદર આબાલ વૃદ્ધ બહુ બધા સારી રીતે જાણે છે. અને અત્યારે અત્યારે માહોલ એવો છે સારા એ દેશની અંદર, અને આ ચૂંટણી એ માત્ર જીતવા માટે નથી, બે લોકસભાની ચૂંટણી જીતવા માટેની આ લડાઈ નથી. હવે તો લડાઈ છે માત્ર ચારસોને પ્લસ સીટો કેમ આવે એ એના માટેની આ લડાઈ છે. અને એના અનુસંધાને આજની આ બેઠક બહુ સારા વાતાવરણમાં સર્જાઈ ગઈ અને દરેકને માર્ગદર્શન પણ દિનેશભાઈએ પૂરું પાડ્યું. તો બધા જ કાર્યકર્તાઓ આજથી જ બધા કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.